અમદાવાદ અમરાઈવાડી વિસ્તારમાં કિન્નરોના ટોળાએ સોસાયટીમાં અર્ધનગ્ન હાલતમાં તાંડવ મચાવ્યું. વિગતે વાત કરીએ તો અમરાઈવાડી વિસ્તારમાં રાધે બંગલો સોસાયટીમાં બંગલા નંબર છ માં લગ્ન પ્રસંગ દરમિયાન કિન્નરો આવ્યા અને લગ્ન પ્રસંગમાં કિન્નરો દાપા રૂપે મોટી રકમ માંગતા હતા, ત્યારે બંગલા માલિકે ચેરમેન ગિરીશ અગ્રવાલને કોલ કરીને બોલાવ્યા કે જેમાં ગિરીશ અગ્રવાલે રાજી ખુશીથી જે દાપો આપે તે લઈ લેવા માટે કિન્નરોને સમજાવ્યા હતા, પરંતુ કિન્નરો મસ મોટી રકમની માંગણી કરતા હતા અને કિન્નરોએ ચાલીસ પચાસ અન્ય કિન્નરોને પણ બોલાવી લીધા. ત્યારબાદ ગિરીશ અગ્રવાલને સોસાયટીની બહાર નીકાળ્યા પછી જોઈ લેવાની ધમકી આપી હતી. ત્યારે સોસાયટીના લોકોએ પોલીસ બોલાવી કે જે મામલે કિન્નરોએ કપડાં ઊંચા કરીને ફજેતો કર્યો હતો. કિન્નરોએ ગિરીશ અગ્રવાલને સોસાયટીની બહાર નીકળે તો જોઈ લેવાની ધમકી આપી કે જેમાં ચાલીસથી પચાસ કિન્નરોના ટોળાએ ગિરીશ અગ્રવાલને ટપલી દાવ કર્યો હોવાનું પણ જાણવા મળ્યું હતું. સોસાયટીના સૌ લોકોએ કિન્નરોના ટોળાથી ગિરીશને બચાવ્યા હતા. ત્યારે કિન્નરોના ટોળાએ સોસાયટીમાં અર્ધનગ્ન હાલતમાં તાંડવ મચાવ્યું. સમગ્ર ઘટનાને લઈ સોસાયટીના રહીશોએ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
અ, તમારી સાથે શું વર્તન કરવામાં આવ્યું અને કઈ રીતે તમને હેરાન કરવામાં આવ્યા?
એ લોકો તરત જે રીતે બહુ બધા નંબર થઈ ગયા ને, એટલે એ લોકોએ કપડાં કાઢીને અને મને દોડાયો, મને મારવા માટે મારા વાળ વાળ ખેંચવાના ચાલુ કર્યા. મને બધા મળીને મારા ઉપર હાથથી મારવાનું ચાલુ કર્યું, એટલે હું ભાગ્યો, મારી પાછળ એ લોકો ભાગ્યા. એક બે જણાએ મારા પેન્ટ કપડાં ખેંચવાની ટ્રાય કરી અને મને થપ્પડ લાફા મારવાનું ચાલુ કર્યા, એટલે હું આ બધું જોતા ભાગી ગયો ત્યાંથી અને બીજા સોસાયટી મેમ્બરે તરત આવીને મારો બચાવ કર્યો. જો એ બચાવ ના કર્યો હોત તો કદાચ હું આજે હોસ્પિટલમાં હોત.
અ, કેટલા કિન્નરો હતા અને કેવી રીતે આપણે આ ઘટનાને અંજામ આપ્યું એમણે?
આ લોકો આવ્યા હતા પહેલાં ત્રણ ચાર જણા જ, પછી ધીરે ધીરે આ લોકો થઈને ચાલીસથી પચાસ જણા થઈ ગયા હતા અને એ લોકો એટલા ઉશ્કેરાઈને એટલી જોર જોરથી રાડો નાખતા હતા અને બધું કપડાં ઉતારીને અને આખી સોસાયટીમાં જે સભ્ય સભ્ય સોસાયટીમાં આવું વર્તન ના કરાય, એ આખો ભયનો માહોલ ઊભો કરી નાખ્યો અમારી
ધમાલ મચાવી.
અ, સોસાયટીમાં કયા પ્રસંગને લઈને એ લોકો બક્ષિસ લેવા આવ્યા હતા?
સોસાયટીમાં. એક અમારે ત્યાં છ નંબરમાં અમારે એક દીકરી છે, એમના દીકરીના મેરેજ છે, એમના લગ્ન છે દીકરીના, એને હા ડિસેમ્બર પાંચ, એના માટે એ લોકો.
અને લગ્ન હજુ સાંજ બાકી છે.